નર્મદા જિલ્લાના વડામથક રાજપીપળાથી માત્ર પાંચ કિલોમીટર નાંદોદ તાલુકાના વાવડી સ્થિત ગુજરાત ગેસ કંપનીના સીએનજી પંપ સ્ટેશનમાં એલએનજીમાં ટેન્કરની પાઇપમાંથી ગેસ લીકેજની આગ લાગતા કંપનીના કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. કંપનીના ઇમરજન્સી સંસાધનો, નગરપાલિકા, ફાયર બ્રિગેડ, ડિઝાસ્ટર વિભાગ, સિવિલ હોસ્પિટલ, પોલીસ વિભાગના સંયુક્ત રિસ્પોન્ડિંગ પ્રયાસોથી પાંત્રીસ મિનિટની જહેમતના અંતે ગેસ લીકેજ અને આગ ઉપર ત્વરિત કાબૂ મેળવાયો હતો. આ મોકડ્રીલમાં આગથી ઈજા પામેલા ત્રણ કર્મચારીઓને એમ્બ્યુલન્સ દ્વારા સિવિલ હોસ્પિટલ રાજપીપળામાં ખસેડાયા હતા. વાસ્તવમાં દુર્ઘટના નહીં પણ એક મોકડ્રીલ હતી.
આજરોજ આ વાવડી અ, મુકામે એલએનજી સીએનજી સ્ટેશન પર જે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કક્ષાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટના અંડરમાં, એમાં મારો રોલ એક ઓબ્ઝર્વર તરીકેનો હતો અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન અમે જે ઘટનાક્રમ ઓબ્ઝર્વ કર્યો એના પ્રમાણે એ એશ્યોરન્સ મળે છે કે આ જે લોકેશન પર હેઝાર્ડસ મટીરિયલ હેન્ડલ કરીએ છીએ, પણ એના માટે પૂરેપૂરી સંપૂર્ણ તૈયારી છે. ગુજરાત ગેસની સંપૂર્ણ ટીમ સારામાં સારી રીતે ટ્રેન થયેલી છે કોઈપણ ડિઝાસ્ટર મેનેજ કરવા માટે. તદુપરાંત જિલ્લા લેવલથી જેટલા ડિપાર્ટમેન્ટ આમાં ઇન્વોલ્વ છે એ બધાનો જ ખૂબ સારામાં સારો રિસ્પોન્સ ટાઈમ રહ્યો અને ખૂબ સફળતાપૂર્વક આ મોકડ્રીલ પરિપૂર્ણ કરી છે. અને જે રીતનું અંતરિયાળ લોકેશન છે એ જોતાં આ જે રિસ્પોન્સ ટાઈમ છે તે ખરેખર ખૂબ સારો છે અને ફરીથી આપણને એશ્યોરન્સ આપે છે કે જે કંઈ એક્ટિવિટી અહીંયા થઈ રહી છે તે સમાજ માટે કે એના માટે કોઈ પણ રીતનું કોઈ નુકસાન કરી શકે એવું નથી અને સંપૂર્ણપણે આપણા કંટ્રોલમાં છે.
આજે અત્યારે જે અમે આ મોક ડ્રીલ કરેલું હતું, એ એક્સરસાઇઝ જિલ્લા જે ડિઝાસ્ટર જે ટીમ છે એના ચેરમેન, અધ્યક્ષ કલેક્ટરશ્રી હોય છે, એમના માર્ગદર્શન હેઠળ ગુજરાત ગેસના કર્મચારીએ અને અમારા જે બી બીજા સ્ટેક હોલ્ડર છે, અમે લોકોએ અહીંયા એક level three mock drill, off site mock ડ્રીલનું આયોજન કરેલું. એ મોક ડ્રીલની અંદર ખાસ એટલા માટે કે પિરિયોડિકલી, એટલે વાર્ષિક કે એમ ચોક્કસ અંતરાએ આપણે એને અમારી જે તૈયારી છે, પ્રિપેર્ડનેસ, કે કોઈ આવી આકસ્મિક પરિસ્થિતિ આવે તો એને કઈ રીતે એને હેન્ડલ કરી શકાય, જેથી કરીને જાનમાલનું નુકસાન અટકાવી શકાય અને જે ગેસ છે, જે પર્યાવરણને એક રીતે ફાયદો કરે છે, પણ એ ગેસને કઈ રીતે આપણે સારી રીતે, સુરક્ષિત રીતે અને કન્ટિન્યુઅસ સપ્લાય આપણે આપી શકીએ, એના માટેનું એક આમ ડ્રીલ હતું. અને એમાં તમામ વિભાગો, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, કલેક્ટરશ્રી, મામલતદાર, જિલ્લા પુરવઠા, પોલીસ વિભાગ તેમજ અન્ય તમામ વિભાગો તરફથી અમને ખૂબ સપોર્ટ મળ્યો છે, જેથી કરીને અમે આ મોક ડ્રીલને સક્સેસફુલી અમે કમ્પ્લીટ કરી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.